વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના કાકડકોપરમાં ભાજપનું એક સંમેલન યોજાયું હતું, જેમાં વલસાડ ડાંગના નવા સાંસદ ધવલ પટેલનું જાહેર સન્માન કરવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણીના પરિણામો બાદ પ્રથમ વખત કપરાડામાં ભાજપની બેઠક મળી હોવાથી આ સંમેલનમાં સાંસદ ધવલ પટેલની સાથે કપરાડા ધારાસભ્ય અને રાજ્યના પૂર્વ નર્મદા કલ્પસર અને પાણી પુરવઠા મંત્રી જીતુભાઈ ચૌધરી સાથે જિલ્લા ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં કપરાડા અને પારડી વિધાનસભા મત વિસ્તારના ભાજપના કાર્યકર્તાઓ, અગ્રણીઓ અને સરપંચોએ ધવલ પટેલનું સન્માન કર્યું હતું. તેઓ આ કાર્યક્રમમાં લોકસભા ચૂંટણીના પરિણામો અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી અને આવનાર સમયમાં વિધાનસભામાં આ વિસ્તારમાં ભાજપનું ઉત્કૃષ્ટ પ્રદર્શન થાય તે માટે કાર્યકર્તાઓને કામમાં લાગી રહેવાની પણ હાકલ કરી હતી. સંમેલનમાં ઉપસ્થિત નવા સાંસદ ધવલ પટેલે વલસાડ જિલ્લામાં અત્યાર સુધીની મુલાકાત દરમિયાન સામે આવેલા પ્રશ્નોની સંબંધિત વિભાગમાં રજૂઆત કરી તેના ઉકેલ માટે તેઓ હંમેશા તત્પર રહેશે તેવું જણાવ્યું હતું. તો કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ પણ ચૂંટણીમાં કાર્યકર્તાઓને કરેલી મહેનતને બિરદાવી હતી.
જી, આજે અમારો મતદાતા અને કાર્યકર્તા અભિવાદન કાર્યક્રમ હતો, જે મેં વલસાડ લોકસભા અંતર્ગત જે ઐતિહાસિક જીત મેળવી છે એ અમારી સાથે સાત વિધાનસભામાં મતદાતા અને કાર્યકર્તા અભિવાદન કાર્યક્રમ રાખ્યો હતો. એ અર્થે જ આજે અમે કપરાડા વિધાનસભામાં આવ્યા હતા અને અહીંયા પણ મેં અમારા મતદાતા, કાર્યકર્તા, સંગઠનના હોદ્દેદારો, અમારા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી અને પૂરી ટીમને હું ધન્યવાદ કહેવા માટે ખાસ અહીંયા આવ્યો હતો. અને વલસાડ લોકસભામાં જેટલા પણ આપણા પ્રશ્નો છે એ દરેક પ્રશ્નો ઉઠાવવાનું કામ ચાહે જિલ્લા સ્તરે આપણે કલેક્ટરને હોય, રાજ્ય સ્તરે હોય કે કેન્દ્ર સ્તરે, એ દરેક સ્તરે અમે ઉઠાવવા તત્પર છે. ચાહે હાઈવેના પ્રશ્નો હોય કે પછી આપણે રેલવેના પ્રશ્નો હોય, ખેતીના પ્રશ્નો હોય, પાણીના પ્રશ્નો હોય, દરેક વસ્તુ અમે સાથે મળીને સંકલન કરીને જિલ્લાના અમારા ધારાસભ્ય હોય કે પછી હોદ્દેદારો હોય, અમે સંકલન કરીને બધી વસ્તુ રજૂઆત કરીએ છીએ. ખાસ કરીને હાઈવેના જે પ્રશ્નો છે, જેમાં આપણા હાઈવેમાં ખાડાઓ પડી ગયા છે, સર્વિસ રોડના ઇસ્યુ છે, NH 48 હોય કે NH 56 હોય કે પછી NH 848 હોય, એના માટે ખાસ કાલે અમે બેઠકનું આયોજન કાલે 1 વાગે સર્કિટ હાઉસમાં કર્યું છે, જ્યાં દરેક ત્રણેયના હાઈવેના અમે પ્રોજેક્ટ ડાયરેક્ટરને બોલાવ્યા છે, દરેક ધારાસભ્યને બોલાવ્યા છે, કલેક્ટરને બોલાવીએ છીએ, એસપીને પણ બોલાવીએ છીએ અને ત્યાં બધા સંકલન કરીને જે આપણા હાઈવેના જેટલા પણ પ્રશ્નો છે એ દરેક પ્રશ્નો જલ્દીથી જલ્દી નિરાકરણ થાય એના માટે અમે પૂરા પ્રયાસ કરી રહ્યા છીએ. એની સાથે જ વલસાડ જિલ્લાના જેટલા પણ પ્રશ્નો છે એ દરેક પ્રશ્નો અમારા ધારાસભ્ય અને સાંસદ તરીકે મેં પણ 45 પ્રશ્નો અમે જિલ્લામાં આપ્યા છે, કલેક્ટરને આપ્યા છે અને કાલે 20 તારીખે અમારી કલેક્ટરની સંકલનની બેઠક છે, એ બધા પ્રશ્નો ત્યાં જ અમે નિરાકરણ કરી શકું એના માટે પૂરા પ્રયાસ કરવાના છે.
તો ભાઈ, શરૂઆતમાં જ, ચોમાસાની શરૂઆતમાં જ હાઈવેની હાલત ખરાબ થઈ ગઈ. આ વર્ષે નહીં, દર વર્ષે આવું થાય છે, સંકલન મિટિંગો થાય છે.
જી,
આ વખતે શું ફરક આવશે આમ?
આ વખતે મેં જાતે સ્થળ પર જઈને પણ નિરીક્ષણ કરીએ છીએ. જ્યાં જ્યાં છે મને એવું લાગ્યું કે આ રજૂઆત આપણે કેન્દ્ર સ્તરે પણ કરવી જોઈએ, એના માટે હું નીતિન ગડકરીજીને પણ કરી છે અને આવી સંકલનની બેઠક કદાચ કલેક્ટર સ્તરે થતી હતી પણ પ્રોજેક્ટ ડાયરેક્ટર હાઈવેના થકી નહીં થતી હતી, એ પણ બોલાવ્યો છે. અને હું તમને ખાતરી આપું છું કે જે પણ અમારો કાલે અમારું ફાઇનલાઇઝ થાય કે કઈ રીતના કરવાનું છે, હું પોતે નિરીક્ષણ કરીને અને અમારા ધારાસભ્ય નિરીક્ષણ કરીને હાઈવેના જેટલા પણ પડતર પ્રશ્નો છે એ બધા સાથે મળીને નિરાકરણ કરશું.
આપે મુલાકાત લીધી, શું જોયું?
અમારા સર્વિસ રોડમાં એકદમ ધીમી ગતિએ કામ ચાલતું હતું એ અમે ખાસ જોયું. એ મેં અમારી જૂની જે છેલ્લી સંકલનની બેઠક હતી એમાં મેં પલ્લો જ્યારે સાંસદ તરીકે પહેલી સંકલનની બેઠક હતી એમાં ઉઠાવ્યો. એના પછી સર્વિસ રોડના ચાલુ થયા છે કામ, પણ હજુ સ્પીડની જરૂર છે એ મને લાગે છે. જ્યાં જ્યાં ખાડાઓ પડી ગયા છે, પાણીની સમસ્યા છે કે પાણી ભરાઈ જાય છે, એનું પણ ધ્યાન મેં મારા જે પણ આરએનબીના અધિકારીઓ હોય કે પછી નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના પ્રોજેક્ટ ડાયરેક્ટર, એનું પણ ધ્યાન દોર્યું છે અને જલ્દીથી જલ્દી નિરાકરણ થઈ જાય એના માટે પૂરા પ્રયાસ કરવાના છે.
ઓકે,
ધવલભાઈ, ખાસ કરીને કોન્ટ્રાક્ટર સાથે.
આજે વલસાડ લોકસભાની અંદર સમાવેશ કપરાડા વિધાનસભાનો કાર્યકર્તા અને મતદારોનો સત્કાર સમારંભ હતો. તેના સાથે ખાસ કરીને અમારા વલસાડ અને ડાંગ લોકસભાના માનનીય સંસદ સભ્ય ધવલભાઈ પટેલનો સત્કાર સમારંભ છે. કારણ કે હંમેશા મુખ્ય પાયાના જે કાર્યકર છે એ મતદાર અને કાર્યકર્તા છે, તો કાર્યકર્તાને ખાસ ધ્યાનમાં રાખીને અને સમગ્ર ચૂંટાયેલા અમારા કાર્યકર્તા, એ જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, સરપંચ હોય, સંગઠન હોય, દરેક સંગઠનના અમારા હોદ્દેદારો બધાને આજે કપરાડા વિધાનસભા મત વિસ્તારમાં માન્ય સંસદ સભ્યશ્રીનો સત્કાર સમારોહ યોજવામાં આવ્યો હતો અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉત્સાહભેર આવ્યા. અને આજનો જે કાર્યક્રમ સફળ કાર્યક્રમ, મેં પહેલાં પણ કોમેન્ટ કરી હતી કે ભલે કદાચ અમારી લીડ ઓછી હોય પણ કાર્યકર્તાની સ્ટ્રેન્થ ઘટી નથી, કાર્યકર્તા મજબૂત છે. અમારા જે વોટ હતા એ વોટ શેરમાં ઘટ નથી, એ વોટ શેર અમારા વધ્યા છે. પણ આવતા દિવસોમાં એમાં પણ વિશેષ એક એક કાર્યકર્તા મહેનત કરીને વોટ શેર વધારશે એની અમને ચિંતા છે અને એ અમે ખાતરી.
thank you.